નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે આમ આદમી વિમા યોજના વિશે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે આમ આદમી વીમા યોજનાની અંદર લાભ કોને કોને મળે છે. તો મિત્રો, બીપીએલ લાભાર્થી જેમની ઉંમર 18થી 59 વર્ષની હોય, 0-16ના ગુણાંક ધરાવતા જમીન વિહોણા કુટુંબના વડાનું એટલે કે મુખ્ય કમાવનાર વ્યક્તિનું કુદરતી કે આકસ્મિક મૃત્યુના કિસ્સાની અંદર આ યોજનાનો લાભ એમને મળવા પાત્ર છે. અથવા તો કુદરતી મૃત્યુ થવાથી અથવા અકસ્માતથી વ્યક્તિની અસમર્થતા કે મૃત્યુના સમયે પણ આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ કાયમી સંપૂર્ણ વિકલાંગતા, જેની અંદર એક આંખ અથવા એક પગ અથવા બે હાથ અથવા એક આંખ અને એક હાથ અથવા તો એક પગ જેવા અકસ્માતની અંદર છે એમને નુકસાન થયું હોય તો આ યોજનાનો લાભ એમને મળવા પાત્ર છે. ત્યારબાદ એક આંખ અથવા તો એક પગ અથવા એક હાથના અકસ્માતની અંદર પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. ત્યારબાદ અકસ્માતથી થયેલ મૃત્યુના 6 મહિનાની અંદર અરજી થયેલી હોવી જોઈએ તો જ તેમને આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ મિત્રો, આ યોજનાનો લાભ લીધેલ લાભાર્થી સંકટ મોચન યોજનાનો લાભ લેવા પાત્ર પણ છે. તો આટલું તમે ખાસ યાદ રાખજો. ત્યારબાદ મિત્રો, આપણે જાણીશું કે આમ આદમી યોજના વીમાનો કેટલો લાભ મળે છે. તો મિત્રો, કુદરતી મૃત્યુ સમયે કુટુંબને રૂપિયા 30,000 અને આકસ્મિક મૃત્યુ સમયે અને કાયમી વિકલાંગતા માટે રૂપિયા 75,000ની સહાય આપવામાં આવે છે. એક હાથ અને એક અંગ ગુમાવનારને રૂપિયા 37,500 મળશે. બે બાળકો દીઠ ધોરણ 9 થી 12માં ભણતા હોય તેવા બે બાળકોને દર મહિને રૂપિયા 100ની શિષ્યવૃત્તિ મળશે, જે દર 6 મહિને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે જાણીશું કે આ યોજનાનો લાભ ક્યાંથી મળી શકે. તો મિત્રો, ગ્રામ પંચાયત સ્તરે, તલાટી કમ મંત્રી, તાલુકા સ્તરે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરવાથી આ યોજનાનો લાભ છે એમને મળી શકે છે. ત્યારબાદ મિત્રો, જોઈશું કે આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા પુરાવાઓ આપણી પાસે હોવા જોઈએ. તો મિત્રો, એક બીપીએલ નો દાખલો, રેશન કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડ, ઉંમરનો દાખલો, બેંક પાસબુક વગેરે જેવા પુરાવાઓ આપણી પાસે હોવા જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.